આ બાબતે વારંવાર જિલ્લા સંકલન તાલુકા સંકલન સચિવ કક્ષાએ માન્ય મુખ્યમંત્રી સુધી પણ મેં આ વાત કરી છે મારા મત વિસ્તારની વાત કરવા જાઉં તો મારા મતપિસ્તારની અંદર રેતી ખનન બે ફાર્મ ભૂમાફિયાઓ કરી રહ્યા છે કોઈ સીમા વગરનું રેતી ખનન કરી રહ્યા છે ઓવરલોડ ડમ્ફરો ફરી રહ્યા છે કાયદાના નિયમ બજાર ડમ્ફર ઉપર જે તાજપત્રી કે મેળ્યું હોવું જોઈએ નથી અહીંયા પણ આજે મેં જિલ્લા સંકલનમાં કહ્યું છે અને મેં વાત કરી એ પ્રમાણે પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે પર્યાવરણના સાથે સાથે અધિકૃત જે ખનીનો થઈ રહ્યા છે એ ખનીનોની અંદર ક્યારેક દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર નિર્દોષ માણસોના મૃત્યુ પણ થઈ રહ્યા છે ખેડૂતોની ફળદ્રુપ જમીન નદીઓનું વહેણ બદલવાના લીધે ખેડૂતોની પ્રદૂ જમીન પાણીના ડૂબમાં જઈ રહી છે આનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે ભૂમાફિયાઓ જે અધિકૃત રીતે ખનીજ કરી રહ્યા છે એ બાબતથી સંકલનમાં પણ અમે ભારપૂર્વક રજૂઆત કરી છે અમે કલેક્ટરશ્રીએ પણ કહ્યું છે કે અહીંયાથી અમે બોલીએ એ વિધિન સેકન્ડની અંદર ભૂમાફિયાઓ જોડે અમારા મેસેજ પહોંચે છે એટલે ક્યાં કંઈ તંત્રની અંદર જે માણસો બેઠા હોય એમનું પણ ભૂમાફિયાઓ સાથે ખૂબ મોટું સાંટકાવ એવું અમને દેખાઈ આવ્યું છે આવનાર સમયની અંદર વડા અને નાના જામપુરની અંદર જે અમારો રોડ છે એની અંદર ડેરી આવેલી છે પ્રાથમિક શાળાઓ આવેલી છે આવા કેટલાય રસ્તાઓ છે અમે એમને માગણી કરી છે કે આ ડમ્ફરો જે રાત દિવસ નીકળે છે એને ડાયવર્ટ કરવામાં આવે ખેડૂતોના ફળદ્રુપ મોલ ઉગે છે અને એના જે ડમ્ફરો નીકળવાથી એને ડસ્ટ ઉડે છે ડસ્ટ એના ફૂલોમાં પેસી જાય છે અને ખેડૂતોને પણ એ બાબતનું માત્ર નુકસાન થઈ રહ્યું છે તંત્ર આ બાબતથી જુલી હોય એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે નહીતર આ ભૂમાફિયાઓ આટલા બેફામ બને નહીં મેં કહ્યું મધુ સાહેબ તમારા તંત્રની ગાડી ઉપર જો ભૂમાફિયાઓ જીપીઆર સિસ્ટમ લગાવી શકતા હોય તો બીજું તો શું ન કરી શકે ક્યાંક ને ક્યાંક ભૂમાફિયાઓને કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી આ બાબતથી લેખિત રજૂઆત મેં માન્ય મુખ્યમંત્રીશ્રી આગળ કરી છે